Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આ છે સુરત શહેરનાં સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ શ્રી મીનાબા ઝાલા સાહેબ. ફરજ અને કાર્યમાં કોઈ પણ અડચણ ન ઊભી થાય તે માટે તબિયતના દુરસ્ત હોવા છતાં પણ કાર્યને ચાલુ રાખ્યું અને જરૂરી સારવાર પોતાની ચેમ્બરમાં જ લીધી. ખાકી પર અસંખ્ય સવાલો ઉઠાવવામાં આવે છે. ક્યારેક એ દિલની વેદના, શરીરના થાક અને પરિવારની વેદના પણ સમજવાનો ક્યારેક પ્રયાસ કરજો. આપણે સવાલ ઉઠાવી લઈએ છીએ, પ્રશ્નો કરી લઈએ છીએ, પણ ચોવીસ કલાકમાંથી વીસ કલાક ડ્યુટી કરતા તે પોલીસ જવાનો પોતાની વેદના કોઈને કહી શકતા નથી. ઘણી વખત એવું પણ બને છે કે જ્યારે થાકીને એક બાજુ પરિવાર યાદ આવતો હોય તો એક બાજુ ફરજ પણ યાદ આવતી હોય છે, ત્યારે હંમેશની જેમ જ એ ખાકી જવાનો પોતાની ફરજને સર્વોપરી માનીને પરિવારને એકલો છોડીને જતો હોય છે. મહત્ત્વની વાત એ છે કે જ્યારે કોઈપણ તપાસ અથવા કેસ બાબતમાં ઊંડાણપૂર્વક તપાસ કરવાની થતી હોય છે ત્યારે બહારના રાજ્યોમાં પણ જવાનું થતું હોય છે, ત્યારે દિવસોના દિવસ અવાવરું જગ્યાએ જંગલ વિસ્તાર કે પછી ઓરિસ્સાના જંગલોમાં જઈને તપાસને વેગવંતુ અને આરોપીઓને ઝડપી પાડતા હોય છે. ગુપ્ત માહિતીઓ દિવસોના દિવસ જંગલોમાં પડી રહેવું પડે છે ત્યારે આરોપી ઝડપાતા હોય છે. પરિવાર એને પણ છે, શરીર એનું પણ છે, એને પણ વેદના થાય છે, એને પણ તકલીફ થાય છે, એને પણ સંતાનો છે, પરંતુ હંમેશાની જેમ ખાકી એ પોતાની ફરજ અને નિષ્ઠાને સર્વોપરી માને છે. આવું જ એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે સરથાણા વિસ્તારમાં ફરજ બજાવતા પીઆઈ શ્રી મીનાબા ઝાલાનું, જે થોડા દિવસથી તબિયત ખરાબ હોવાથી અવારનવાર દવા કરાવતા હતા, પણ આજ દિન સુધી પોતાની ફરજને સર્વોપરી માનીને ફક્ત સામાન્ય દવા લઈને ચલાવતા હતા. હમણાં તબિયત વધુ લથડતા હોસ્પિટલમાં એડમિટ ન થવું પડે અને ફરજમાં કોઈ અસર ન પડે તે માટે થઈને પોતાની ચેમ્બરમાં જ જરૂરી સારવાર અને બાટલાઓ ચડાવ્યા હતા.